તાજેતરમાં એક અહેવાલમાં રજૂ કરવામાં આવ્યો હતો કે દેશના ગુનેગાર રાજ્યોની યાદી જાહેર કરવામાં આવી હતી. યાદીમાં ગુજરાત શહેરમાં એકત્રીસમા સ્થાને હતું. ઉપરાંત મહિલાઓ સાથે ગુનામાં ગુજરાત રાષ્ટ્રીય સ્તરે તેત્રીસમા સ્થાને. જો કે આ આંકડામાં નોંધાયેલા કેસના આધારે આપણે જાણીએ છીએ કે પીડિતા મહિલાઓ ઘણીવાર ફરિયાદના કારણે ટાળતી હોય છે. ત્યારે બોટાદ સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું અને મહિલા પણ આરોપી તરીકે આવી હતી. પોક્સો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી. ગુજરાત રાજ્યમાં વધુ એક મહિલા દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. ગુજરા રાજ્યમાં બોટાદ જિલ્લામાં દુષ્કર્મનો મામલો આવ્યો છે. સગીર યુવતી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા આ મામલો ઘટના થયો હતો. ત્યારે આ મામલામાં મહિલા આરોપી હોવાનું સામે આવ્યું છે. સગીરા પર દુષ્કર્મ આચર્યું. બોટાદની ટાઉન પોલીસ સ્ટેશને નોંધાયેલી ફરિયાદના આધારે જણાવ્યું કે સગીરા સાથે આરોપી કિશોરને અંગતના વીડિયોમાં દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. તેમને આ આખરે દુષ્કર્મ મદદ દ્વારા આ પોક્સો હેઠળ કેટલાક બોટાદના પોલીસ સ્ટેશનમાં પોક્સોની કાર્ય ફરિયાદ આરોપી ધરપકડ કરીને હાથ ધરવામાં આવી હતી.